તો હવે જમી લીધું છે અને મહેશભાઈ, રાજુભાઈ અને ગટ્ટી થાંભળા ધોવે છે. તો આ બધી હોટલવાળા થાંભળા મૂકી ગયા છે, આ લોકો ધો ધોવા હાટું. તમે જોવો, આટલું બધું ધોવાનું બાકી છે. આ ભલે ધોયા જ કરે. તમારા અશોકભાઈ તો જોવો ટેકો દઈને ઊભા છે અને આ બધા ઠામડા ધોવે છે.
હેલો ગાઈસ.
કેમ રાજુભાઈ, કેમ લાગે? ઉટકાઈ જાય કે ભાઈ? પંદર મિનિટમાં ઉટકાઈ જાય કે નો ઉટકાઈ? અહીં બાજુમાં વાઈડ બાજુમાં જ છે, તમ તારે ઊંચા કરીને નાખી દઈએ. હા, અહીંયા
હાલે ઘટી આમ એટલે પેક થતું જાય. અને રાજુ તપેલી તો ખાલી જોઈ નહીં.
અમારો મહેશભાઈ તો જો રાજુભાઈ ને હહીંધીને વીઆઈ જશે. રાજુભાઈ નો મગજ જો, આ બધું અહીંયા મેકીને ભાગી જશે બધા. તો છેલ્લે રાજુભાઈ રહી છે દર વખતે. તો હાલો રાજુભાઈ, અમે નીકળીએ, તમે ધોવો.